છોટાઉદેપુર તાલુકામાં ડેકોરેટિવ મીણબત્તી બનાવવાની તાલીમ આપવામાં આવી. અસ્માબેન હનીફભાઈ પઠાણના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર નગર તથા આસપાસના વિસ્તારની બહેનોને ડેકોરેટિવ મીણબત્તી બનાવવાની તાલીમ આપી રોજગાર મેળવવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. છોટાઉદેપુર વિસ્તારમાં ગુજરાત માટીકામ કલાકાર અને રૂરલ ટેકનોલોજી ગાંધીનગર દ્વારા છોટાઉદેપુર નગરપાલિકાના સહયોગથી નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર અસ્માબેન હનીફભાઈ પઠાણના માર્ગદર્શન હેઠળ નગરની મહિલાઓ પોતે ડેકોરેટિવ મીણબત્તી બનાવી પગભર બને તેવા આશયથી ડેકોરેટિવ મીણબત્તી બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ દ્વારા નગર તથા આસપાસની બહેનોને હસ્તકલા અને માટીકામ ઉદ્યોગના નિષ્ણાત માર્ગદર્શનની પ્રોત્સાહિત કરી રહ્યા છે. નગરની ત્રીસ જેટલી બહેનોએ આ તાલીમ લીધી હતી. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ દ્વારા પણ આ ડેકોરેટિવ મીણબત્તી બનાવતી યુવતીઓની મુલાકાત લીધી હતી અને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને વખાણવા લાયક કામગીરીથી ખુશ થયા હતા. જ્યારે કિડ્સ ગ્રોથ સેન્ટરના સંચાલક નીલમ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર વિસ્તાર અતિ પછાત હોય, તેની સાથે રોજગારીના એકમો નહિવત હોય, ઘર પરિવારનું ગુજરાન ચલાવવું ઘરના પુરુષો માટે પણ કષ્ટદાયક થઈ પડ્યું છે. જેથી આદિવાસી મહિલાઓ અને યુવતીઓ ગૃહ ઉદ્યોગ અને હસ્તકલા કારીગરી શીખી રહી છે અને પૂરક રોજગારી મળી રહે તે માટે ભાગ લઈ રહી છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ જેવા એક ઔદ્યોગિક એકમો મહિલાઓને રોજગારી આપી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુરમાં આવી કોઈ પૂરજ પૂરક રોજગારી મળી રહે તે માટે સઘન પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ગુજરાત માટીકામ અને રૂરલ ટેકનોલોજી ગાંધીનગર તથા નગરપાલિકા છોટાઉદેપુરના સહયોગથી ગરીબ આદિવાસી બહેનોને ડેકોરેટિવ મીણબત્તી બનાવવાની તાલીમ અસ્માબેન પઠાણ તથા ઉર્મિલાબેન ચૌધરી દ્વારા આપવામાં આવી હતી.